ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે S S C અને H S C બોર્ડની પરીક્ષાઓમાં કચ્છ જિલ્લામાં કન્યાઓમાં પ્રથમ આવનાર કન્યાના સન્માન તથા વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અતિથિ વિશેષ સ્થાને શ્રી અંજના હઝારી કોમ્યુનિટી સર્વિસ સેન્ટરના કોઓર્ડિનેટર પ્રો શ્રી હાર્દિક મકવાણા તથા જાણીતા સાહિત્યકાર અને શિક્ષણવિદ શ્રીમતી જોગેશ્વરીબેન છાયા ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે શરૂ થયેલા આ કાર્યક્રમમાં સન્માનિત કન્યાઓમાં ધોરણ દસમાં કચ્છમાં કન્યાઓમાં પ્રથમ વાઢેર જાનકી એચ, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સોનેજી કૃષ્ણા, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં જીયનદાણી રીતિકા ડી તથા ધોરણ બાર વ્યવસાયલક્ષી પ્રવાહમાં સિવડિયા લાખુભાઈ એલ સન્માનિત થયા હતા. લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી સંજીવ ભાર્ગવ તથા ડોક્ટર મહિપતરાય મહેતા ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને સન્માનિત કરી હતી. પ્રાસંગિક પ્રવચન મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજ દેસાઈએ રજૂ કર્યું હતું. ગાંધીધામ કોલેજિયેટ બોર્ડના honorary director lion Shri Laxman Dariyani sir, lion Shri Dhirenbhai Mehta તથા લાયન શ્રી વિશાલ જુનેજા, લાયન હર્ષાબેન મહેતાએ વિશેષ હાજરી આપી હતી. શ્રી લક્ષ્મણ દરિયાણી સરે કચ્છના વિકાસમાં ડોક્ટર મહેતાના સિંહ ફાળાને યાદ કરતા સ્મરણો વાગોળ્યા હતા. પ્રોફેસર હાર્દિક મકવાણાએ ટ્રસ્ટ તથા લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામની સેવાઓ માટે અભિનંદન આપ્યા હતા. નિર્ણાયક શ્રી તરીકે શ્રી માવજીભાઈ મહેશ્વરી, શ્રી અખિલેશભાઈ આચાર્ય તથા ડોક્ટર અર્ચના કેલાએ સેવા આપી હતી. સ્પર્ધામાં અ વિભાગમાં બાયડ સાહિત્સા પ્રથમ, આશર કશિશ દ્વિતીય તથા પંડ્યા દેવાંશી તૃતીય સ્થાને વિજેતા રહ્યા હતા. વિભાગ બમાં ઠક્કર નિકુંજભાઈ એમ પ્રથમ તેમજ ટાંક માધવી દ્વિતીય તથા ચિત્રોડા કૈલાશબેન ડી તૃતીય સ્થાને વિજેતા રહ્યા હતા. ડોક્ટર એમ એમ મહેતા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રીમતી નિશાબેન મહેતાએ ઓસ્ટ્રેલિયાથી તથા ટ્રસ્ટી બીનાબેન જોશીએ શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા. સમગ્ર આયોજનને સફળ બનાવવા સુશ્રી ફોરમબહેન મહેતાએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન યુવા પ્રતિભા કુ ચંદે બાગે શ્રી મહેશભાઈએ કર્યું હતું. આભાર વિધિ લાયન શ્રીમતી છતલાણી આરતીજીએ સંપન્ન કરી હતી.